પછી પાછો આવી અને બીજી વાર તપ કરવા બેસીશ.
અરે અરે.
ત્યારે એ ઘેરે આવે છે અને જ્યારે શયનખંડમાં જાય એટલે ક્યાંધું પૂછે છે કે તમે તો તપ કરવા ગયા હતા ને ઘડીક વારમાં પાછા કેમ આવ્યા? તમે કહેતા હું ઘણા ટાઈમે પાછો આવીશ.
અરે.
ત્યારે કે મારે હું તને વાત કરવી? ત્યારે કે શું થયું? ત્યારે કે હું જ્યાં તપ કરતો હતો ત્યાં એક પક્ષી કે મારા દુશ્મનનું નામ લેતું હતું. તો કયા દુશ્મનનું? ત્યારે કે નારાયણ બોલતું હતું. ત્યારે કે હું તમે કીધું? ત્યારે કે પોપટ હતો એ નારાયણ બોલતો હતો. ત્યારે કે કઈ પક્ષી થોડો નારાયણનું નામ બોલે.
હા.
આમ કરતા કરતા એને ખબર પડે કે આ એના મુખે નારાયણનું નામ લેશે, તો એ વખતે એની એકસો ને આઠ વખત નારાયણનું નામ લેવડાવ્યું, વળી વળી પૂછી પૂછી.
હા.
અને એ વખતે જે એની ઋતુદાન આપ્યું એના પત્નીને કીધું ને એ ગર્ભ પ્રહલાદ નામનો બાળનો રહ્યો.
અરે અરે.
હા.
હવે આ બધી વસ્તુને દેવલોકમાં ખબર પડે કે આજ આ હિરણ્યકશિપુ આપણા માટે લડાઈ કરવા માટે તપ કરે છે અને એના પત્નીના ગર્ભમાં વદાન રહ્યું છે, તો આપણે એના વંશનો નાશ કરવો હોય તો પહેલા તેનો ગર્ભનો નાશ કરવો પડે.
હા. હા.
એટલે ક્યાદુને ત્યાંથી ઉપાડે છે, ઇન્દ્ર બે દૂતને મોકલે અને એને લઈને સ્વર્ગમાં આવે.
હા.
એટલે ત્યાં એ વખતે નારાયણ નારાયણ કરતા નારદજી પગી જાય છે. નારદજી કહે છે કે આ બાળ હત્યા આપણને લાગે, ભલે તમે એના બાપને મારો, બધા એના ભાઈઓને મારો, પણ કે બાળ હત્યા ન લ્યો એમ.
અરે. હાલ લેતા જજો.
ત્યારે નારદજીને પૂછ્યું કે તો આનું કરવું હું?
પડદા હાવ કરાવો.
ત્યારે કે આને બાળકને કેવો બનાવવો એ મારા હાથની વાત છે, એટલે કે આ ક્યાદુને મારા આશ્રમમાં તમે થોડોક ટાઈમ મને આપો.
અરે અરે. અરે.
સાત મહિના સુધી નારદજીએ ક્યાદુને નારાયણનો બધો પાઠ શીખવાડ્યો અને ભાગવતની હારા હારા શાસ્ત્રોની વાત કરી અને એ ઉદરમાં જે પ્રહલાદ સાંભળ્યું અને પ્રહલાદનો જન્મ થયો. ત્યારે હિરણ્યકશિપુએ એના આખા રાજ્યમાં એવું કીધેલું શિક્ષકોને માંડીને કોઈ પણને કે નારાયણનું નામ કોઈ લેવો ન પડે અને મારું જ નામ લેવું પડે, તમારું બધાનું ભરણ પોષણ હું કરું છું, તમને બધાને ખાવા પીવા હું આપું છું, એટલે હું જ તમારો ભગવાન છું, આવો ઓલું કરી દીધેલું.
હા. અરે.
આ વસ્તુ જ્યારે પ્રહલાદ પાંચ વર્ષનો નિશાળે મોકલ્યો ત્યારે પ્રહલાદને પણ એના શિક્ષકે કીધું કે તારે નારાયણનું નામ નહીં લેવાનું, છતાં આ બીજા વિદ્યાર્થીઓને પણ નારાયણનું નામ લેવડાવે, ધૂન બોલાવે.
અરે.
આ વાતની જ્યારે હિરણ્યકશિપુને ખબર પડી એટલે શિક્ષકને બોલાવીને થોડો ઠપકો આપ્યો કે તું આ શું ભણાવે છે, મારો છોકરો નારાયણનું નામ કેમ લેશે?
અરે અરે.
ત્યારે કે હું તો ઘણું કહું છું પણ તમારો છોકરો સમજતો નથી ને, અને બીજાને પણ સમજાવે છે કે ભગવાન છે એ જ નારાયણ છે અને મારા બાપુ છે એ હું તમને આપે છે, ખાવા પીવાનું આપે છે, આ હવા પાણી આ પ્રકાશ એ કોણ આપે છે એમ.
એ.
એટલે આ શિક્ષકે કીધું કે હવે આ છોકરાને સમજાવવા માટે શું કરવું એમ. તો છોકરાને સજા કરવા માટે ઘણા ઘણા કષ્ટ આપે છે, પાણીમાં બુડાડે છે, ડુંગર ઉપરથી દેડવે છે, છતાં છોકરો એકનો બે નથી થતો. એને રૂમમાં પૂરી દે છે કે આને ભૂખ્યો ને તરસ્યો આ રૂમમાં પેક રાખો. આગળથી તાળા મરાવી દે છે અને બે ચોકીદારને ત્યાં બોલાવે છે કે તમારે હજર અહીં રહેવાનું, કે આને કોઈ પણ ખાવા પીવાનું આપવું પડે એની માતા હતી એમ, નકર માતાનો સ્વભાવ એવો હોય કે બાળક ભૂખ્યું ન જોઈ શકે. તો ત્યાં અન્નપૂર્ણાના રૂપમાં આવીને માતાજી બાળકને જમાડી જાય. એટલે ઓલા જે દ્વારપાળો હતા એને રાજાને કીધું કે મહારાજા, એમ તો ઘણો ખ્યાલ રાખી છે, પણ એમ જ્યારે જોઈ ત્યાં તો કે ત્યાં ડીશ પડી હોય અને પ્રહલાદ તો જમતો હોય કે તાળા બહારથી દીધેલા હોય છે, તો કે બને જ નહીં. હિરણ્યકશિપુ જોવા ગયો તો એ તો એ ટેસ્ટથી જમી કાઢવીને નારાયણ નારાયણનું નામ લેતો હતો. પછી એને પૂછ્યું કે તને ક્યાં જ નારાયણ દેખાય છે? તારે કે મને સર્વત્રમાં નારાયણ દેખાય છે એમ. તારે કે તને બધે નારાયણ દેખાય છે? તારે કે હા. પછી એક લોખંડનો સ્તંભ હતો, એને ખૂબ ગરમ કર્યો, લાલ સોળ કરી નાખ્યો. એને કીધું કે જો તને આમાં નારાયણ દેખાય તો આને તું બધ ભર. ત્યારે પ્રહલાદે કીધું કે હું બધ ભરવા તૈયાર છું, પણ ભગવાનને એ વખતે એમ થયું કે બાળક છે અને કદાચ બી જાય છે અને બધ નહીં ભરે તો મારા ભક્તની લાજ જાય છે. એટલે એમાં કીડીની લાઈન દેખાડી, જીવતી કીડી સડતી હતી ને ઉતરતી હતી. એટલે બાળકને એમ થયું કે આ કાંઈ સ્તંભ ગરમ નથી, નકર તો કીડી બળી જાય. એટલે એને બધ ભરી, એને બધ ભરી. ત્યારે પ્રહલાદને તો કાંઈ થયું નહીં, પણ સ્તંભ ફાટ્યો અને એમાંથી વિષ્ણુ ભગવાને
પ્રગટ થયા.
પ્રગટ થયા અને નરસિંહનું રૂપ લીધું. અડધું શરીર સિંહનું લીધું, અડધું શરીર માનવનું હતું. એટલે હિરણ્યકશિપુએ કીધું બ્રહ્માજીને કે હું લાકડા ન મળું, લોઢે ન મરું, રાત્રે ન મરું, દિવસે ન મરું. એના પ્રભાવ માટે એની સંધ્યા સમયે પ્રહલાદ પેલા હિરણ્યકશિપુને ગોઠણ ઉપર રાખી અને મોટા સિંહને તો નોર મોટા મોટા હોય, એ નોરથી બે સાચી શીરી અને કીધું કે અત્યારે રાત છે કે દિવસ છે? તારે કે રાતે નથી દિવસે નથી. તારે કે ઘરમાં છો કે બહાર છો? તો કે ઘરમાં નથી, બહાર નથી. તો મેં તને માર્યો છે, લોખંડ કે લાકડું કાંઈ છે? તો હતા તો નખ, લાકડું નથી કે લોખંડ નથી. એ વખતે પછી બધા વિચાર કર્યો કે હવે આને શું કરવું? ત્યારે આપણે જે પૂનમનો મહિમા જાણવો છે તો એને વિચાર કર્યો કે મારી બેન હોળિકાને એક ભગવાનનું વરદાન છે કે કોઈ અગ્નિથી બળતી નથી, અને એક સુંદડી એવી કંઈક આપી છે એટલે બળતી નથી. એ મોટો લાકડાનો ને છાણાનો ને બધો ઢગલો કર્યો ને એની ઉપર હોળિકાને બેહાડીને એની ખોળામાં પ્રહલાદને મૂક્યો અને પછી આગ લગાડી. તો ભગવાનને બસાવવું છે ને પવન આવ્યો અને એ સુંદડી હતી પ્રહલાદ ઉપર પડી અને હોળિકા બળીને ભસ્મ થઈ ગઈ, પ્રહલાદ બચી ગયો. આ પૂનમનો મહિમા છે. બોલો ખોડિયાર માત.
માત કી જય. બોલો નરસિંહ ભગવાન.